DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના બીલ કલાલી રોડ ખાતે આયુષ્યમાન કાર્ડ, કેવાયસી, આધાર કાર્ડ માટેના કેમ્પનું 2 દિવસીય આયોજન કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર 12ના કાઉન્સિલર ટ્વિંકલબેન ત્રિવેદીના જન્મદિવસ નિમિત્તે મહિલા કાઉન્સિલરે જનસેવાના ઉદ્દેશથી આયુષ્યમાન વય વંદના કેમ્પનું ખાસ આયોજન કર્યું હતું, જેમાં કાઉન્સિલર મનીષ પગાર, યુવા મોરચાના મહામંત્રી વોર્ડ 12ના નયન રાય, શ્રી ગણેશ ગ્રુપના પ્રમુખ રણજીતસિંહ રાઠોડ, જીગાભાઈ, જય રણછોડ, ભાવિન પટેલ, નિકુંજ બારોટ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં વિસ્તારના રહીશોએ 70 વર્ષની અંદરના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. વોર્ડ વિસ્તારના સિનિયર સિટીઝન્સે આ કેમ્પનો લાભ લઈ શકે તે માટે 23 અને 24 એમ 2 દિવસ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
આજરોજ અમારા વોર્ડ નંબર 12માં મારા સાથી કાઉન્સિલર શ્રીમતી ટ્વિંકલબેનનો જન્મદિવસ છે. એ જન્મદિવસ નિમિત્તે આજરોજ વોર્ડમાં એક સરસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 70 વર્ષથી ઉપરના આયુષ્યમાન વય વંદના કાર્ડ માટે, 70 વર્ષથી નીચેના લોકોના કાર્ડ માટે પણ આયુષ્યમાન કાર્ડ માટે, બીજું કે ચૂંટણીલક્ષી જે કાર્ડમાં જે પણ કંઈ લોકોને તકલીફ હોય એના નિવારણ માટે પણ અને કેવાયસી માટે પણ, આ દરેક વિષયોને આવરી લેતા એક સરસ કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં ખૂબ જ સારો પ્રતિસાદ સવારથી મળી રહ્યો છે. ગત અઠવાડિયે પણ આ કેમ્પ કરવામાં આવ્યો હતો. આ વખતે આ કેમ્પ આજે અને કાલે એમ શનિ અને રવિ 2 દિવસ રાખ્યો છે. લોકોનો ખૂબ જ પ્રતિસાદ છે અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને આ 70 વર્ષની ઉપરના લોકોને જે ભેટ આપી છે એ ખૂબ જ પ્રશંસનીય કાર્ય છે. અને એ સાથે જ આજે કહી દઉં કે આજે એટલો સરસ દિવસ છે કે એક બાજુ ટિંકલબેનનો જન્મદિવસ છે અને મહારાષ્ટ્રમાં જેવા મોટા રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી અને મહાયુતિનો ભવ્ય વિજય થયો છે, એ માટે પણ ખૂબ અભિનંદન આપું છું.
ભારત માતા કી.
જે આયુષ્માન કાર્ડનો કેમ્પ રાખ્યો છે. આજે આપણા વોર્ડ નંબર 12ના કાઉન્સિલર એવા ટ્વિંકલબેન, મનીષભાઈ, ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સોટાના માર્ગદર્શન હેઠળ 70 વર્ષની ઉપરના અને 70 વર્ષની નીચેના લોકોનો આજે આયુષ્માનનો કેમ્પ રાખ્યો છે. આજે ટ્વિંકલબેનનો જન્મદિવસ હોવાથી ટ્વિંકલબેનને જે આપણા વિસ્તારના લોકો માટે જે આજનું આયુષ્માન કાર્ડનું આયોજન કર્યું એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. મનીષભાઈનો આભાર માનું, શૈલેષભાઈનો, ટ્વિંકલબેનનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હું અહીંયા આ કાર્ડ બનાવવા જ આવેલો.
કોણ કોણ આવ્યું છે આજે અહીંયા?
હું એકલો આવ્યો છું. હું મારા મિસેસને, મિસેસ ઘરે છે તો બહાર ગઈ છે એટલા માટે. બાકી આ લોકોએ બહુ મસ્ત કામ કર્યું છે. આ છોકરી, આ ટિંકલબેન, શું કહે, ટિંકલબેન, મનીષ પગાર અને બધાએ બહુ મસ્ત કામ કર્યું છે.
ટ્વિંકલબેન, મનીષભાઈ.
સારું સારું, મતલબ સારી રીતે કામ કર્યું છે ને આ કામ કરી જાહેર શૈલેષભાઈ સોટા, શૈલેષ સોટા તો મારા ખાસ ફ્રેન્ડ છે. હું વાડીમાં હતો, પહેલાં વાડીમાં રહેતો હતો.
કેવી સુવિધા લાગે છે સરકારની?
બહુ સારી, બહુ સારું, જબરજસ્ત. એટલે તો ભાજપમાં આપણે કંઈ કરીએ ને, ભાજપમાં ભાજપ જિંદાબાદ કરવાનું.
શું નામ તમારું?
વિનાયક રણનવરે.